શેગાંવ તાલુકાના ત્રણ ગામના 50થી વધુ લોકોના અચાનક વાળ ખરવા લાગ્યા છે. થોડા દિવસોમાં ટાલ પડી જવાથી નાગરિકો પણ ડરી રહ્યા છે. આ અજાણ્યો રોગ બરાબર શું છે તે અંગે સૌ કોઈ અજાણ હોવાથી સર્વત્ર ઉત્તેજનાનો માહોલ છે. તાલુકાના બોંડગાંવ, કાલાવડ, હિંગણા સહિતના ગામોમાં અજાણ્યા રોગે દસ્તક આપી છે. પરિવારના સભ્યો આ વાયરસનો ભોગ બની રહ્યા છે. પહેલા માથામાં ખંજવાળ, પછી સીધા વાળ અને ત્રીજા દિવસે ટાલ પડવાને કારણે વિસ્તારના રહીશોમાં ભયનો માહોલ ફેલાયો છે. ત્રણેય ગામોમાં અચાનક ઘણા લોકોના વાળ ખરી રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ સામેલ છે. આ ગામોમાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સર્વે હાથ ધરવામાં આવ્યો છે અને પાણીના સેમ્પલ લેવામાં આવ્યા છે અને રોગચાળા અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારીને પણ જાણ કરવામાં આવી છે. આ રોગને કારણે નાગરિકો ખાનગી સારવાર લઈ રહ્યા છે. જો કે તબીબોનું માનવું છે કે શેમ્પૂના કારણે આવી ઘટનાઓ બની રહી છે, પરંતુ શહેરીજનોમાં હલચલ મચી ગઈ છે, કારણ કે જે નાગરિકોએ જીવનમાં ક્યારેય શેમ્પૂનો ઉપયોગ કર્યો નથી તેમના પણ વાળ ખરી રહ્યા છે. શેગાંવ તાલુકા શિવસેના પ્રમુખ રામેશ્વર થરકરે જિલ્લા આરોગ્ય અધિકારીને એક નિવેદન આપીને આ ગંભીર બાબત પર ધ્યાન આપીને આ ગામોમાં સારવાર અને માર્ગદર્શન કેમ્પ યોજવાની માંગ કરી છે. તેમણે જિલ્લાના સાંસદ અને કેન્દ્રીય આયુષ મંત્રી નામદાર પ્રતાપરાવ જાદવનો પણ સંપર્ક કર્યો હતો અને તેમને આ ગંભીર બાબત વિશે જાણ કરી હતી.
संघटना शेगाव तालुका अध्यक्ष. गेल्या 10 दिवसापासून माझ्या गावामध्ये एक अजब आजार पसरलेला आहे. त्याच्यात केस गळती होत आहे आणि गावामध्ये एवढं भीतीचं वातावरण पसरलं असून आणि जवळपास 20 पेशंटचे असे टक्कल पडले. एकदा केस गळती चालू झाली की 5 ते 6 दिवसात पूर्ण टक्कल होते. या बाबतीत मी परवा दिवशी आपले गीते साहेब DHO यांच्याकडे गेलो होतो आणि त्यांना पत्र पण दिलेलं आहे.